ઓકે રાજુભાઈ, Bhavnagar શહેરમાં ખાસ કરીને કેટલી બસો આવી છે, શું છે સમગ્ર માહિતી?
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટિ અને વિઝન અને મિશન સાથે સમગ્ર દેશની અંદર પ્રદૂષણ અટકાવવા માટે થઈને અને ઇલેક્ટ્રિક વાહનોને ગતિ મળે એના માટે થઈને ઈ પીએમ ઈ બસ સેવાઓની શુભ શરૂઆત થઈ રહી છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર Bhavnagar મહાનગરપાલિકામાં આજે બાર bus અત્યારે bus ડેપો ઉપર આવી પહોંચી છે. ચાલીસ બસની ડિલિવરી છે, બાકીની bus ઓન વે છે અને બે દિવસમાં બધી જ ચાલીસે ચાલીસ bus અહીંયા Bhavnagar ખાતે ઉપલબ્ધ થવાની છે. સાથે સાથે આપને જણાવતા આનંદ થાય છે કે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ગુજરાતની અંદર સૌથી પહેલું ઈ બસ સ્ટેશન ઊભું કરવાનું કામ કર્યું છે અને સંપૂર્ણપણે તૈયારી સાથે આ ચોવીસ કરોડના ખર્ચે અધેવાડા વિસ્તારની અંદર આ બસ સ્ટેન્ડની શુભ શરૂઆત કરી ચૂક્યા છીએ. સાથે સાથે આ બસો જે આવી રહી છે, Bhavnagar મહાનગરપાલિકાને સો bus આપવાનો જે સંકલ્પ છે એમાં ચાલીસ bus આવી છે અને એનું ટેન્ડર એને ચલાવવા માટે કંડક્ટર ડ્રાઈવર માટે થઈને ચૌદ કરોડનું ટેન્ડર પણ બહાર પાડી દીધું છે. એનું એકત્રીસ તારીખે ટેન્ડરિંગમાં અમે મંજૂરી પણ આપવાના છીએ. ત્યારે આ પ્રસંગે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને Bhavnagar મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડના નેતૃત્વમાં અમે અમે જ્યારે કામ કરી રહ્યા છીએ ત્યારે ભાવનગરની અંદર આ સત્તર અલગ અલગ રૂટ બનાવવામાં આવ્યા છે અને અઠ્યાવીસ કિલોમીટરની પેરીફેરીની અંદર આ સિટી bus ફરવાની છે. આ સિટી બસની અંદર ચાર કેમેરાઓ, દિવ્યાંગ લોકોને ચડવા માટેની ટ્રાયસિકલ ચડાવવા માટેની અલગ વ્યવસ્થાઓ, એની સાથે પચીસ લોકો બેસી શકે એ પ્રકારનું સીટિંગ અને ઊભા રહેવા માટે પણ અલગ પ્રકારની વ્યવસ્થા આ સિટી બસની અંદર આપવામાં આવી છે. આ તકે પુનઃ એકવાર Bhavnagar મહાનગર પાલિકા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું ધારાસભ્યશ્રીઓ અને અમારા સાંસદશ્રી, અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે ભાવનગરના નગરજનોને આશ્વાસ કરું છું કે આગામી દિવસોમાં Bhavnagar મહાનગર પરિવહન માટે, લોકોને આવવા જવા માટે, લોકોને ધંધા રોજગાર ઉપર જવા માટે એક નવી કનેક્ટિવિટી સાથે, નવા ક્લેવર સાથે ભાવનગરમાં પુનઃ મળશું અને માં ખોડિયારને પ્રાર્થના કરીએ કે.